હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? તો TRAIN YOUR BRAIN ચેનલમાં તમારું સ્વાગત છે. તો કાલે રાત્રે બે અગત્યની અપડેટ આવી હતી. એક અપડેટ 10 વાગે અને 10 મિનિટે આવી હતી અને એક અપડેટ રાત્રે 1 વાગે આપવામાં આવી હતી. તો ઘણા વિદ્યાર્થીઓના મનમાં ડર છે, ઘણા વિદ્યાર્થીઓના મનમાં સમસ્યા છે, ઘણા વિદ્યાર્થીઓના મનમાં મૂંઝવણ છે કે હવે આગળ શું કરવાનું છે. તો તમારે શાંતિથી આ વિડીયો પૂરો જોવાનો છે અને સમજવાનો પ્રયત્ન કરવાનો છે અને તમારા જે પણ મિત્રને પણ મૂંઝવણ હોય તો એને આ વિડીયો શેર કરવાનો છે, તો એને પણ સંપૂર્ણ સમજણ પડતી જાય. તો પહેલી અપડેટ છે એ તમારી 10 સપ્ટેમ્બરે એટલે કે કાલે રાત્રે 10 વાગે અને 10 મિનિટે આવી હતી, જે હાલ વેબસાઇટ પર અવેલેબલ નથી, પણ મારા જોડે એનો સ્ક્રીનશોટ છે એટલે હું તમને વાંચીને સમજાવીશ. અને પછી જે રાત્રે 1 વાગે અપડેટ આવી હતી એ પણ હું તમને વાંચી અને ડિટેલમાં સમજાવવાનો પ્રયત્ન કરીશ. તો સૌપ્રથમ તો જે રાત્રે 10 વાગે અપડેટ આવી હતી એમાં અહીંયા એવું લખવામાં આવ્યું છે કે તકનીકી સમસ્યાને કારણે યુજી BAMS એટલે કે આયુર્વેદિક અને BHMS એટલે કે હોમિયોપેથિક પ્રવેશ માટેની હેલ્પ સેન્ટર પર દસ્તાવેજ ચકાસણી અને રિપોર્ટિંગ પ્રક્રિયા તાત્કાલિક સ્થગિત કરવામાં આવે છે. એટલે કે જે આજે 11 તારીખે રિપોર્ટિંગ પ્રક્રિયા શરૂ થવાની હતી એ કાલે રાત્રે જે પહેલી અપડેટ આવી એના આધારે સ્થગિત કરવામાં આવી હતી. અને પછી કહેવામાં આવ્યું હતું કે ફી ભરવાની પ્રક્રિયા પણ આગામી સૂચના સુધી અટકાવવામાં આવે છે. એટલે આ હતી પહેલી અપડેટ. પણ રાત્રે તરત જ 1 વાગે બીજી અપડેટ આવી ગઈ હતી, જેમાં રાબેતા મુજબ તમારું જે દસ્તાવેજ ચકાસણી અને જે તમારી ફી ભરવાની પ્રક્રિયા શરૂ થઈ ગઈ હતી. પણ એમાં ખાસ તમારે એક કોલેજની મંજૂરી રદ કરવામાં આવી છે. ચલો આપણે વેબસાઇટ પર જઈએ અને સંપૂર્ણ માહિતી મેળવવાનો પ્રયત્ન કરીએ. પણ જે વિદ્યાર્થીઓ હજુ સુધી મારું પર્સનલ માર્ગદર્શન મેળવવા માટે પેડ કાઉન્સેલિંગમાં ના જોડાયા હોય એ અહીંયા પેડ કાઉન્સેલિંગમાં જોડાઈ શકે છે. અહીંયા નંબર આપવામાં આવ્યો છે, એ નંબર પર કોલ કરી અને તમે પેડ કાઉન્સેલિંગમાં જોડાઈ શકો છો. નંબર છે 8511515542. આ નંબર પર તમે કોલ કરી અને પેડ કાઉન્સેલિંગમાં જોડાઈ શકો છો. અને એક ખાસ સૂચના છે કે જે વિદ્યાર્થીઓને માત્ર પેડ કાઉન્સેલિંગમાં જોડાવવું હોય એમને જ માત્ર કોલ કરવાનો છે. બીજા વિદ્યાર્થીઓએ કોઈ અનનેસેસરી માહિતી માટે કોલ કરવાની, એમને કોઈ પણ આન્સર આપવામાં આવશે નહીં. તો ચલો આપણે વેબસાઇટ પર જઈએ અને બીજી આપણે અપડેટ મેળવવાનો પ્રયત્ન કરીએ કે શું માહિતી છે. હવે તમારે અટકાવવામાં તો આવી હતી, પણ હવે શરૂ કેવી રીતે કરવામાં આવ્યું અને શું તકનીકી સમસ્યા હતી એ પણ આપણે સમજવાનો પ્રયત્ન કરીએ. તો પછી 10 વાગ્યા પછી તરત જ રાત્રે 1 વાગે એટલે કે 11 તારીખે 12 વાગ્યા પછી નવો દિવસ શરૂ થાય છે. તો 11 સપ્ટેમ્બરે સવારે 1 વાગે બીજી અપડેટ આપવામાં આવી હતી કે તમારું જે રિઝલ્ટ છે એ ફરીથી જાહેર કરવામાં આવ્યું. હવે એમાં શું સમસ્યા છે, તમારી કોલેજ ચેન્જ થઈ છે કે નહીં, હું સંપૂર્ણ અહીંયા માહિતી આપું છું. તો ચલો આપણે સ્ટેપ બાય સ્ટેપ વાંચીએ અને પછી આપણે સમજવાનો પ્રયત્ન કરીએ. તો Shri BA Dangar homeopathic medical college રાજકોટની 75 સીટની મંજૂરી ભારત સરકાર ન્યૂ દિલ્હી દ્વારા તારીખ 10/9/2025ના રોજ રદ કરવામાં આવતા તેને પહેલાં પ્રવેશ પ્રક્રિયામાંથી બાકાત કરવામાં આવે છે અને ફરીથી પ્રથમ રાઉન્ડનું પરિણામ જાહેર કરવામાં આવે છે, જે નીચે મુજબ છે. એટલે કે જે હોમિયોપેથિકની કોલેજ છે, કઈ કોલેજ છે તો કે BA Dangar homeopathic medical college છે. એનો જે કોલેજની મંજૂરી છે એ રદ થઈ ગઈ છે. ક્યારે મંજૂરી રદ થઈ? તો કાલે તમારી 10 તારીખે 9 10 9 એટલે કે 10 સપ્ટેમ્બરે તમારી એની મંજૂરી રદ થઈ ગઈ છે. એટલે કે એ જે 75 કોલેજ હતી એને ફર્સ્ટ રાઉન્ડમાંથી નીકાળવામાં આવી છે અને ફરીથી નવું રિઝલ્ટ જાહેર કરવામાં આવ્યું છે. એટલે કે જે વિદ્યાર્થીઓને આયુર્વેદિકમાં એડમિશન મળ્યું હશે એમને કોઈ પણ ચેન્જ આવ્યો હશે નહીં, એમને ફરીથી એનું એ જ કોલેજ આપવામાં આવી છે અને તમે ફરીથી નવી અપોઇન્ટમેન્ટ લઈ અને તમે હેલ્થ સેન્ટર પર જઈ શકો છો. અને જો તમારી અપોઇન્ટમેન્ટ ચેન્જ ના થાય તો તમે કોઈ પણ તારીખે જઈ શકો. ધારો કે તમે 11 તારીખની અપોઇન્ટમેન્ટ લીધી હોય અને તમે 12 તારીખે જશો તો પણ તમને કોઈ તકલીફ પડશે નહીં. હવે આપણે જોઈએ કે તે અહીંયા જે છે એડવર્ટાઇઝ અને ફર્સ્ટ રાઉન્ડ રિપોર્ટિંગ, એટલે કે શું તારીખમાં કોઈ ફેરફાર કરવામાં આવ્યો છે કે એની એ તારીખે છે. તો ચલો આપણે પીડીએફ ખોલીએ અને એને પણ આપણે સમજવાનો પ્રયત્ન કરીએ. જે તમારું ઓનલાઈન રાઉન્ડના અલોટમેન્ટ અને રિપોર્ટિંગની જાહેરાત હતી એમાં કોઈ ફેરફાર આવ્યો નથી, એની એ તારીખ છે. તમે અહીંયા જોઈ શકો છો કે તમારી સીટ ફાળવણી 8 સપ્ટેમ્બરે થઈ હતી. તમે ઓનલાઈન ટ્યુશન ફી છે એ 8 સપ્ટેમ્બરથી લઈ અને 15 સપ્ટેમ્બરે તમે બપોરે 3 વાગ્યા સુધી ભરી શકો છો. પછી જે ઓફલાઈન તમે એચડીએફસી બેંકમાં જે ટ્યુશન ફી છે એ તમે 9 તારીખે સવારે 10, 10:30 વાગ્યાથી લઈ અને 15 તારીખે બપોરે 3 વાગ્યા સુધી ભરી શકો છો. અને રિપોર્ટિંગમાં પણ એ જ તારીખ જાહેર કરવામાં આવી છે. તમે 11 સપ્ટેમ્બરે સવારે 10 વાગ્યાથી લઈ અને 16 સપ્ટેમ્બરે તમે સાંજે 4 વાગ્યા સુધી તમે એની ફીસ ભરી શકો છો. એટલે કોઈ પણ ફેરફાર કરવામાં આવ્યો નથી, તો તમારે ડરવાની કોઈ જરૂર નથી. તમે કદાચ જો રિપોર્ટિંગનો સમય લીધો અને તમારો જો સમય ચૂકાઈ ગયો તો વેબસાઇટ પર જઈ તમે ફરીથી લોગિન કરી અને નવી અપોઇન્ટમેન્ટ લઈ શકો છો. અને જો નવી અપોઇન્ટમેન્ટ ના મળે તો તમે તમારા જોડે જે પણ ટાઈમ હોય તમે સવારે 10 વાગ્યાથી લઈ અને સાંજે 4 વાગ્યા સુધી તમારે હેલ્થ સેન્ટર પર જે પણ નક્કી કર્યું હોય એમાં તમારે જઈ આવવાનું છે અને તમારે રિપોર્ટિંગ કરાવી આવવાનું છે. એ રિપોર્ટિંગ તમારું થઈ જશે. હવે આપણે જોઈએ કે કયા કયા વિદ્યાર્થીઓને કોલેજ ચેન્જ થઈ શકે છે એ તમારે ખાસ જોવાનું છે. તો ચલો આપણે જઈએ અને વેબસાઇટ પર જઈને સંપૂર્ણ માહિતી મેળવવાનો પ્રયત્ન કરીએ. તો હવે આપણે ફરીથી વેબસાઇટ પર આવી ગયા છીએ અને ઘણા વિદ્યાર્થીઓના મનમાં એક મહત્ત્વનો પ્રશ્ન છે કે શું નવું પરિણામ જાહેર કરવામાં આવ્યું છે તો શું અમારી કોલેજ ચેન્જ થઈ હશે? તો તમારે એ સમસ્યાના સમાધાન માટે જે અહીંયા ત્રીજા નંબરની લિંક છે, એટલે કે પ્રોવિઝનલ ઇન્સ્ટિટ્યૂટ વાઇઝ રિઝલ્ટ, એ તમારે અહીંયા આજે હાઇલાઇટ કરું છું એને તમારે ડાઉનલોડ કરી લેવાનું છે અને એમાં તમારું નામ સર્ચ કરી લેવાનું છે. મેનલી આયુર્વેદિકમાં જે પણ વિદ્યાર્થીઓને આગળ 8 તારીખે જ્યારે પરિણામ જાહેર કરવામાં આવ્યું, જેને આયુર્વેદિકમાં એડમિશન મળ્યું હશે એમને કોઈ પણ ફેરફાર આવ્યો નહીં હોય, એમને એ જ કોલેજમાં એડમિશન મળ્યું છે. પણ હોમિયોપેથિકમાં જેને પણ ચોઈસ ફિલિંગ કરી હતી અને એમને એડમિશન મળ્યું છે એમને ઇન્સ્ટિટ્યૂટ વાઇઝ રિઝલ્ટ ડાઉનલોડ કરી અને પોતાનું નામ જોઈ લેવાનું છે. કેમ કે આ 75 સીટવાળી એક કોલેજ નીકળી ગઈ છે વચ્ચેથી અને પછી તમને ફરીથી જે તમારી ચોઈસ ફિલિંગના આધારે તમને ફરીથી એડમિશન આપવામાં આવ્યું છે. એટલે તમારે કોઈ ડરવાની જરૂર નથી. ખાલી તમારી કોઈ કોલેજ ચેન્જ થઈ હશે, તમારે ઉપર નીચે થઈ શકે છે, તમારું એ તમને એડમિશન તો મળ્યું જ હશે.
અને જે વિદ્યાર્થીઓને બીએ ડાંગરમાં એડમિશન મળ્યું હતું એમને પણ ડરવાની કોઈ જરૂર નથી. તમારી કોલેજ રદ થઈ ગઈ છે એટલે તમને કદાચ બીજી કોલેજમાં એડમિશન આપવામાં આવ્યું છે, પણ જો તમારું મેરિટ સારું છે તમને એડમિશન આપવામાં આવ્યું હશે. પણ જે છેલ્લા 75 વિદ્યાર્થી છે કે જેમને એડમિશન મળ્યું હતું એમનું અહીંયા એડમિશન નીકળી ગયું હશે. એટલે એવું નહીં કે જે વિદ્યાર્થીઓને બીએ ડાંગરમાં એડમિશન મળ્યું છે એ જ 75 વિદ્યાર્થીઓનું રદ થયું છે. ના, એમને બીજી કોલેજમાં મેરિટ સારું છે તમને ફરીથી ચોઈસ ફિલિંગના આધારે બીજી કોલેજમાં એડમિશન આપવામાં આવ્યું છે. પણ જે છેલ્લા 75 વિદ્યાર્થીને એડમિશન આપવામાં આવ્યું છે, છેલ્લામાં છેલ્લા 75, એમને અહીંયા નુકસાન થઈ શકે છે, બીજા કોઈ વિદ્યાર્થીઓને નુકસાન નથી. ખાલી ખાલી તમારી કોલેજ ચોઈસ ચેન્જ થઈ હશે. અને જેને પણ આયુર્વેદિકમાં કોલેજ ચોઈસ ફિલિંગ કરી છે અને આયુર્વેદિકમાં એડમિશન મળ્યું છે એમને તો ખાસ ડરવાની કોઈ જરૂર નથી. તમારે તો ખાલી કોલેજ પણ ચેન્જ નથી થઈ, તમારે તો ખાલી રિપોર્ટિંગ કરવાનું છે. અને જેને પણ કોલેજ ચેન્જ થઈ હોય એને નવો અલોટમેન્ટ લેટર ડાઉનલોડ કરી ફીસ ભરી અને આગળની જે પણ પ્રક્રિયા મેં આગળના વિડીયોમાં સમજાવી છે, તમે વિડીયો હજુ સુધી ના જોયો હોય તો ચેનલ પર જઈને જોઈ આવી શકો છો. એમાં મેં સંપૂર્ણ માહિતી આપી છે કે તમારે કેવી રીતે રિપોર્ટિંગ કરવાનું છે અને કેવી રીતે તમારે ઓનલાઈન ફીસ ભરવાની છે. મેં તમને સંપૂર્ણ માહિતી સમજાવી છે, તો એ તમે કરી શકો છો. તો બસ આજે તો આપણો વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્રોને પણ વિડીયો શેર કરો, તો એમને પણ સંપૂર્ણ એમને પણ એમનો સમસ્યાનું સમાધાન આવે અને એમને પણ થોડી મૂંઝવણ દૂર થાય. અને જો હજુ સુધી તમે પેડ કાઉન્સેલિંગમાં ના જોડાય તો જોડાઈ શકો છો. આપણો નંબર છે 8511515542. આ નંબર પર કોલ કરી અને તમે મારું પર્સનલ માર્ગદર્શન મેળવી શકો છો.